કલેક્ટરને કહું છું કે સાંભળી લેજો, તમે એવું નહીં સમજતા કે તમને કોઈ કહેવા વાળા નથી. તમારામાં તાકાત હોય તો તમારા પેન્ટનો પટ્ટો બરાબર બાંધી લ્યો, તમારી સાથે આ વિમલ ચુડાસમા આવશે. અને ગીર સોમનાથમાં મોટા મોટા કોમ સોમનાથમાં બને છે, ત્યાં પણ કીધું છે અને જાહેર મંચ ઉપર કહું છું કે તમારામાં તાકાત હોય તો મારી સાથે ચાલો. અને આ જે જે બિનકાયદેસર છે એ મોટા મોટા કોમ્પ્લેક્સ હું તોડો, નાના નાના ગરીબ માણસોના ઘર હું તોડું છું. કલેક્ટર થઈને એવું બધી પાવર હોય તો આ તોડવા માટે હાલો, તમારી સાથે આગળ વિમલ ચુડાસમા પહેલો ઉઠશે. અને છત્રીસ ની છાતી કહેવાય, નાના માણસોને દબાવી અને તમે શું ધંધા કરો છો એ મને ખબર છે. નાના માણસોને મકાન પાડે. હજી પણ કલેક્ટરને જાહેર ઉપર કહું છું, તમારામાં તાકાત હોય તો આવજો મારી સાથે, પણ ગરીબ માણસોને હેરાન સભ્ય નથી. ટાવર ચોકે બેસું છું, એકલો જ બેસું છું. જ્યારે જરૂર પડશે તો મારા પ્રજા માટે જે સ્ટાઇલમાં લડવું પડે એ લડવાની મારી તૈયારી છે. બોલ્યા પછી ફેરફાર થતો નથી. વિમલને ક્યારે રિવર્સ ગેર લાગતું નથી ને લાગવાનું પણ નથી.